નમસ્કાર ખેડૂત મિત્રો, શું તમે પણ ઓગણીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છો? તો આ વિડીયો ફક્ત ને ફક્ત તમારા માટે જ છે. તો મિત્રો, કેન્દ્ર સરકારે પાંચ ઓક્ટોબરે અઢારમો હપ્તો જાહેર કર્યો હતો. તેનો લાભ કરોડો ખેડૂતોના બેંક ખાતામાં સીધે સીધો ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. આવી સ્થિતિમાં અઢારમા હપ્તાનો લાભ લેનાર ખેડૂતો હવે આગળના હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો તમને પણ જણાવી દઈએ કે જો તમે પણ ઓગણીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા હોય તો તેના માટે હજુ પણ થોડો સમય બાકી છે. જેમ તમે જાણો છો કે સરકાર દ્વારા દર ચાર મહિને દરેક હપ્તો બહાર પાડવામાં આવે છે. તેથી એવી સંભાવના છે કે સરકાર જાન્યુઆરીના અંતમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો બહાર પાડી શકે છે. હપ્તાની રકમ બહાર પાડતાની સાથે જ ખેડૂતોને તેમના બેંક ખાતામાં બે હજાર રૂપિયાનો હપ્તો મળી જશે. દરેક કિસાન મિત્રોને વિનંતી કે ઓગણીસમા હપ્તાનું સ્ટેટસ ચેક કર્યા પહેલાં તેઓએ તેમના પ્રથમ હપ્તાનું સ્ટેટસ ચેક કરી લેવું, જેથી તેઓ જાણી શકે કે તેમને ઓગણીસમો હપ્તો મળશે કે નહીં. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની સ્થિતિ તપાસવા માટે સૌપ્રથમ તમારે સત્તાવાર વેબસાઇટ પર જવાનું રહેશે. સત્તાવાર વેબસાઇટ જઈને નો your સ્ટેટસની લિંક પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે તમારો ખેડૂત રજિસ્ટ્રેશન નંબર દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ ગેટ ડેટા પર ક્લિક કરવાનું રહેશે. જો તમારી પાસે પણ નોંધણી નંબર નથી તો તમે તમારા મોબાઈલ નંબર અથવા આધાર નંબર દ્વારા ખેડૂત નોંધણી નંબર મેળવી શકો છો. હવે તમારી સામે તમારા પી એમ કિસાન સન્માન નિધિ યોજનાની સંપૂર્ણ માહિતી હશે. તેમાંથી તમારે ત્રણ બાબતોનું ધ્યાનપૂર્વક ચકાસવાનું રહેશે, જેમાં લેન્ડ સીડિંગ, જેમાં યસ ટીક હોવું જોઈએ, ઈ કેવાયસી સ્ટેટસમાં પણ યસ હોવું જોઈએ અને આધાર સીડિંગમાં પણ યસ હોવું જોઈએ. આ મુજબનું સ્ટેટસ હશે તો તમને ઓગણીસમો હપ્તો સો ટકા મળી રહેશે, પરંતુ જો આ મુજબનું સ્ટેટસ નહીં હોય તો તમને આગળનો હપ્તો મળશે નહીં. તો મિત્રો, હવે આપણે આગળ જોઈએ. સત્તાવાર પીએમ કિસાન યોજના પોર્ટલની મુલાકાત લો. તમારા પેજ બ્રાઉઝર પર આ જે લિંક આપેલી છે તેને ટાઈપ કરીને સત્તાવાર પીએમ કિસાન યોજના પોર્ટલ પર જવાનું રહેશે. આ પોર્ટલ પીએમ કિસાન યોજના સંબંધિત તમામ જરૂરી માહિતી અને સેવાઓ પ્રદાન કરે છે. બીજા નંબરમાં જોઈએ તો લાભાર્થી યાદી વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે. હોમ પેજ પર ખેડૂત કોર્નર વિભાગ જોવા મળશે. આ વિભાગ હેઠળ તમને લાભાર્થીની યાદીનો વિકલ્પ જોવા મળશે. આગળ વધવા માટે તમારે તેના પર ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, આપણે આગળ જોઈએ. લાભાર્થીની યાદી જુઓ. ખેડૂતની જરૂરી વિગતો દાખલ કર્યા પછી ગેટ રિપોર્ટ બટન પર ક્લિક કરવાનું રહેશે. તમારા પસંદ કરેલા વિસ્તાર માટે લાભાર્થીની યાદી તમને જોવા મળશે. આ યાદીમાં લાભાર્થીઓના નામ દેખાશે. જો આમાં તમારું નામ હોય તો તમને પીએમ કિસાન ઓગણીસમો હપ્તો અવશ્ય મળશે અને જો તમારું નામ આ યાદીમાં નહીં હોય તો તમને આ લાભ મળવાપાત્ર રહેશે નહીં.
તો જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આવી અવનવી માહિતી તમારા સુધી પહોંચતી રહે. વિડીયો જોવા માટે ધન્યવાદ.